સેલવાસના દાદરામાં એક ખાનગી શાળામાં બાળકો ભણતા સમયે સ્લેબ તૂટી પડ્યો. સેલવાસના દાદરા ગામે ચાલી રહેલ ખાનગી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પર સ્લેબ તૂટી પડ્યો હતો. દાદરા ગામે બે માળની ઇમારત આવેલ છે, જે મુકુંદ દેસાઈના નામે છે, જેમાં નીચે દુકાન અને પહેલા માળે મોશનલ એકેડેમીના નામે ટ્યુશન ક્લાસ અને બીજા માળે ખાનગી શાળાને ભાડે આપવામાં આવ્યો હતો, જેમાં સ્કૂલના બાળકો અભ્યાસ કરે છે. ગુરુવારના સવારે વિદ્યાર્થીઓ શાળાના વર્ગખંડમાં અભ્યાસ કરી રહ્યા હતા. તે સમયે અચાનક છતનો એક ભાગ તૂટી પડતા દોડધામ મચી ગઈ હતી. નીચે પડેલા કાટમાળમાંથી વિદ્યાર્થીઓ ટેબલ સાથે દબાઈ ગયા હતા, જેના કારણે અન્ય કેટલાક વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા, જેને તાત્કાલિક દાદરા પીએચસી, બાદમાં સેલવાસની નમો હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં 10થી વધુ બાળકો ઘાયલ થયા હતા. ઘટનાની જાણ થતાં શાળામાં ભણતા બાળકોના વાલીઓના જીવ તાળવે ચોંટી ગયા હતા અને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ઘસી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ડિઝાસ્ટર વિભાગના અધિકારી, પોલીસ અને મેડિકલ સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. આ મકાનનો સ્લેબ કેવી રીતે તૂટી પડ્યો તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ અકસ્માતમાં સાત જેટલા બાળકોને પ્રાથમિક સારવાર આપી રજા આપવામાં આવી હતી, જ્યારે ત્રણ બાળકોને વધુ ઈજા હોય સેલવાસ નમો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે આવા જર્જરિત મકાન માલિકો સામે તંત્ર ધ્યાન દોરે તે જરૂરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.